સર્વ લોકોને રામ રામ, જય શ્રી રામ. હું છું આપનો બિરજુ મકવાણા. આજે આપણે વાત કરવાના છીએ, તમારું વજન ઉતરી ગયું છે, એકદમ પતલા સુકલકડી જેવા થઈ ગયા છો, તો એના માટે શું કરવું એમની ચર્ચા કરવાના છીએ. સૌ પ્રથમ તો રીલ્સ ફટાફટ સેવ કરી લેજો અને દરેકને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આજે આપણો ચર્ચાનો વિષય છે વજન વધારવો, કઈ રીતે વજન વધારવો અને વજન ઘટવા પાસેના શું કારણો હોઈ શકે છે તેમની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આજે આપણે બહારનું ખૂબ જ ખાઈએ છીએ, જંક ફૂડ ખૂબ ખાઈએ છીએ, આપણને સ્વાદિષ્ટ વધારે ગમે છે, રાઈટ? બહારેથી સારું દેખાતું હોય પરંતુ અંદરથી એકદમ બકવાસ હોય છે તેવી પ્રોડક્ટ આપણે ખાઈએ છીએ, રાઈટ? તો એ વસ્તુના લીધે આપણું વજન ખૂબ જ ઉતરે છે અને ઘટતું જાય છે અને આપણું શરીર ખરાબ થાય છે, જેનાથી દરેક રોગો આપણા શરીરની અંદર ઘર કરતા જાય છે. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? આપણે બહારનું ખાવાનું બંધ કરવાનું છે, જંક ફૂડ બિલકુલ બંધ કરવાના છે. આ પ્રયોગ તમે ખાલી ને ખાલી એક મહિનો કરી લેશો તો તમારું એંસી ટકા સોલ્યુશન તો એમને એમ થઈ જશે અને તમારો ખોરાક તમે સારો કરી દેશો તો તમારું વજન ઓટોમેટિક વધવા મળશે. હું તમને બે ટિપ્સ દેવાનો છું, એ ટિપ્સ ફોલો કરશો તો પણ તમારું વજન ખૂબ સરસ અને વધી જશે. તો આપણે એમની આગળ ચર્ચા કરવાના છીએ, પરંતુ દરેક લોકોને રિક્વેસ્ટ છે કે તમે બહારનો ખોરાક બંધ કરો અને ઘરનું ખાવાનું ચાલુ કરો, ઘરની એકદમ નેચરલ વસ્તુ ખાવાની ચાલુ કરો તો ખૂબ જ સારું એમને એમ જ રિઝલ્ટ મળી જશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો હવે આપણે વાત કરીએ કે એવું શું કરશું જેનાથી તમારું વજન ડેલી વધતું જશે ને તમે એકદમ હેલ્ધી બની જશો. તો મિત્રો, બે ટિપ્સ તમને દેવાનું છું જેનાથી વજન તમારું ડેલી વધતું જશે અને તમને ઘણો ફાયદો થશે. પહેલી ટિપ્સ છે, એકદમ નેચરલ ટિપ્સ છે, જે તમે ફોલો કરશો તો તમારું વજન વધી શકે છે. તમારે લેવાનું છે ભેંસનું દૂધ, એકદમ તાજું દૂધ લઈ આવવાનું છે ભેંસનું. જો બને તો ડેરીમાંથી ન લ્યો, કોઈ તબેલો હોય, કોઈ ગૌશાળા હોય ત્યાંથી ભેંસનું દૂધ લઈ આવો. ભેંસનું દૂધ ખાસ લેવાનું છે. આ દૂધની અંદર આપણા રેગ્યુલર જે માર્કેટમાં ચણા મળી રહ્યા છે, દેશી ચણા, તે લઈ એક મુઠ્ઠી તમારે પલાળી દેવાના છે. રાત્રે તમે ચણા પલાળી દો છો, પછી જે આખી રાત ચણા પલળે છે તે તમારે સવારે એ દૂધ સાથે ખાઈ જવાના છે. એટલે કે ચણા છે તે તમારે ખાવાના છે ને સાથે દૂધ પીતું જવાનું છે. એટલે કે ગાયની દૂધની અંદર જે પલાળેલા ચણા છે એ એક મુઠ્ઠી છે, બે મુઠ્ઠી છે, તમે જેટલા ખાઈ શકો છો તેટલા ખાઈ લેશો તો તમને ખાલી ને ખાલી એક મહિનાની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળશે. બહારના પ્રોટીન પાવડર પીવા કરતાં એના કરતાં પણ સારું રિઝલ્ટ તમને આમનાથી મળી શકે છે. બીજો પ્રયોગ છે, ભેંસનું દૂધ છે, એમની અંદર તમારે મધ નાખી, મધ અને સૂંઠ નાખી આ દૂધ છે તે સવારે તમારે એક ગ્લાસ નવ શેકું ગરમ કરી અને પી લેવાનું છે. બને તો પહેલાં ઉકાળો અને પછી ઠરી જાય પછી આ દૂધ જો તમે પી લેશો તો આ પ્રયોગ તમે ખાલી ને ખાલી બે મહિના કરશો તો તમારું શરીર એકદમ ખડતલ બની જશે. આવી અવનવી ટિપ્સ માટે અમારી ચેનલને ફોલો કરો. જય.